લખતર વિરમગામ હાઇવે પર સર્જાયો અકસ્માત. લખતર કડુ નજીક બોલેરો પિકઅપ ડિવાઈડર પર ચડી જતા અકસ્માત સર્જાયો. <clears throat> લખતર વિરમગામ હાઇવે પર સર્જાય છે અવારનવાર અકસ્માતો, ત્યારે કડુ નજીક બોલેરો પિકઅપના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા બોલેરો પિકઅપ ડિવાઈડર ઉપર ચડી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં જાનહાનિ ટળી, ડ્રાઈવરનો આબાદ બચાવ થવા પામ્યો. લખતર વિરમગામ હાઈવે પર અકસ્માત અવારનવાર સર્જાઈ રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગરથી વિરમગામ તરફ જતી બોલેરો પિકઅપ ને અકસ્માત નડ્યો હતો, જેમાં બોલેરો પિકઅપના ડ્રાઈવરે અચાનક સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા બોલેરો પિકઅપ રોડના ઉપર આવેલ ડિવાઈડર ઉપર ચડી જતા અકસ્માત થયો હતો. અકસ્માતમાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. હાઈવે ઉપર અવારનવાર કડુ નજીક અકસ્માત થવાના કારણે ઓળખ સુધીનો રોડ ગોઝારો બન્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ત્યાં અવારનવાર કડુ અને ઓળખ વચ્ચે અકસ્માતો સર્જાય છે, જેમાં ઘણા લોકોને ઈજા થાય છે તો ઘણા લોકોએ ત્યાં જીવ પણ ગુમાવ્યો છે. અવારનવાર અકસ્માત થવાના કારણે આ રોડ અતિ ગોઝારો બની ચૂક્યો હોય તેવું લાગી રહ્યું છે.